તો મિત્રો, આજે હું તમને આપણા બગીચાની અંદર સરસ મજાના કરણના જે ફૂલ ખીલ્યા છે તે બતાવવાનો છું મિત્રો. હાલ તો ઉનાળાનો સમય છે, પરંતુ વરસાદનો પણ થોડો થોડો માહોલ છે. સરસ મજાના ફૂલ ખીલી રહ્યા છે મિત્રો. ગાજવીજ સાથે વરસાદ પણ થયો હતો મિત્રો. ખરા ઉનાળે માવઠું થયેલું છે મિત્રો. ફૂલ પણ ખૂબ જ ખીલા છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાના જાસૂદના ફૂલ પણ ખીલી ઉઠ્યા છે. ચાલો મિત્રો, તો હવે આપણે રસોડાની અંદર જઈએ અને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે હું તમને બતાવીશ મિત્રો. ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો વાદળછાયું વાતાવરણ છે. પવન પણ સરસ મજાનો આવી રહ્યો છે. ભર ઉનાળો હોવા છતાં પણ વાદળા ધોધમાર હોવાથી વરસાદ પણ સારો એવો માવઠું થયું છે મિત્રો. તો ચાલો આજે આપણે રસોડામાં આવીને સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે હું તમને બતાવીશ મિત્રો. આજે ઠંડકનું પણ વાતાવરણ છે ઉનાળો હોવા છતાં પણ, કારણ કે ગાજવીજ સાથે વરસાદ પણ થયો છે સુરતની અંદર મિત્રો. તો ચાલો આજે આપણી રેસીપીનું નામ છે સરસ મજાના લસણિયા મઠ બનાવવાના છે મિત્રો. કારણ કે તમે પૂરેપૂરી રેસીપી જોજો. લસણિયા મઠ ખાવાની ખૂબ જ મજા આવે છે. જેની સાથે ચોખાના પાપડ પણ આપણે ખાઈશું મિત્રો, અથવા તમે કોઈ પણ પાપડ સાથે આવા લસણિયા મઠ ખાઈ શકો છો. ખાવાની ખૂબ જ સ્વાદિષ્ટ મજા આવતી હોય છે મિત્રો. તો ચાલો હવે સૌપ્રથમ આપણે મઠને બાફવા માટે મૂકી દઈએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો. આપણે તેમાં મઠ લીધેલા છે, મરચાં છે, એક ટામેટું છે, મીઠો લીમડો છે, લસણ છે, તેમજ આપણી વાલી વાલી કોથમીર છે મિત્રો. તો ચાલો સૌપ્રથમ આપણે મઠને બાફી લઈએ. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના લસણિયા મઠ બનાવી રહ્યા છીએ. તેનો સરસ મજાનો વઘાર કરી લઈએ. તેલ પણ આવી ગયું છે, થોડીક રઈ, હાલ મિત્રો ઉનાળાનો સમય છે, પરંતુ માવઠું જામ્યું છે. ઠંડીનો પણ ચમકારો છે મિત્રો, વરસાદ પણ વરસી રહ્યો છે. તો ચાલો સરસ મજાના લસણિયા મઠ બનાવીને આજે જમીએ. સૌપ્રથમ આપણે મઠને આ રીતે બાફી લેવાના છે મિત્રો. ત્યાર પછી તેનો સરસ મજાનો જે આપણે વઘાર કરી રહ્યા છીએ. સરસ રીતે આપણો મસાલો પાકી જાય ત્યાર પછી અંદર આપણે જે બાફીને તૈયાર કરેલા મઠ છે તે અંદર ઉમેરી દઈશું મિત્રો, અને તે પાપડ સાથે ખાવાના છે મિત્રો. ચાલો થોડીક હળદર પણ ઉમેરી દઈએ, ધાણા જીરું પણ ઉમેરી દઈએ. ધાણા જીરુંનું પ્રમાણ થોડુંક વધારે રાખજો મિત્રો, કારણ કે તો ખાવાની ખૂબ જ મજા આવશે. રોટલી સાથે ને રોટલા સાથે પણ ખાઈ શકાય છે, પરંતુ આજે તો આપણે ફક્ત નાસ્તાની જેમ જ પાપડ સાથે ખાઈશું મિત્રો. થોડો ગોળ અથવા ખાંડ ઉમેરી દઈએ. તો ચાલો હવે આપણે જે બાફીને તૈયાર કરેલા છે તે મઠ પણ ઉમેરી દઈએ. ચાલો મિત્રો, તો સરસ મજાના આપણા મઠ તૈયાર થઈ ગયા છે. 2 મિનિટ રવા દઈશું, ત્યાર પછી આપણે નીચે ઉતારીને તમને હું બતાવીશ મિત્રો. તો ચાલો તૈયાર થઈ જાઓ પાપડ સાથે નાસ્તો કરવા માટે મિત્રો, અથવા તમે જો ધારો તો રોટલા અથવા રોટલી સાથે પણ ખાઈ શકો છો મિત્રો. તેનો સ્વાદ ભરપૂર હોય છે. ચાલો મિત્રો, આપણા સરસ મજાના લસણિયા મઠ તૈયાર થઈ ગયા છે, તો નાસ્તો કરી લઈએ. તેની સાથે ખાવા માટે સરસ મજાના પાપડ છે, છાશ છે. અને હા મિત્રો, જો તમે રોટલા સાથે ખાવા હોય તો થોડોક રસો રાખશો તો રોટલા સાથે પણ ખાઈ શકાય છે. અને આજે રાત્રે ખૂબ જ માવઠાનો માહોલ હોવાથી ગાજવીજ સાથે વરસાદ પણ સુરતની અંદર પડેલો છે મિત્રો. અને હાલ અત્યારે પણ ગાજવીજ ચાલી રહ્યું છે અને ધીમો ધીમો વરસાદ પણ ચાલુ પાછો થઈ ગયો છે મિત્રો, જે હું તમને બતાવી રહ્યો છું. ખૂબ જ ઠંડકવાળું વાતાવરણ છે. તો ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો પવન પણ ખૂબ જ છે, વીજળી પણ ખૂબ જ થાય છે. તો ચાલો મિત્રો, આપણે હવે નાસ્તો કરી લઈએ. તમે પણ આવા સરસ મજાના લસણિયા મઠ બનાવજો અને તમને જો મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.